હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવશું હેલ્થી avocado sandwich. અવાકાડાના ફાયદા તમે જાણીને ચોંકી પણ જશો. આખા વિડીયામાં હું તમને અવાકાડાના ફાયદા પણ જણાવીશ. જો આ અવાકાડો છે અને એ એક ફ્રૂટ છે, પણ સલાડમાં એ વપરાય છે અને રસોઈમાં પણ વાપરી શકાય છે. અને આ બે પ્રકારના આવે છે, એક મરૂન કલરનો અને એક ગ્રીન કલરનો, આ રીતના હોય છે. અવાકાડાની sandwich સલાડ સિવાય તેમાંથી મીઠાઈ અને સ્મૂથી, જ્યુસ, આઈસ્ક્રીમ આ બધું પણ બને છે. અવાકાડાને આપણે કટ કરી લીધો છે. જો તેની અંદર મોટી ગોટલી હતી એ પણ કાઢી લીધી છે અને ગોટલી ઉપર ફોતરી જેવું કવર આવતું હોય છે એ અંદરથી પણ આપણે કાઢી લીધું છે. અવાકાડાના અમેઝિંગ ફાયદા છે જે ખરેખર જાણવા જેવા છે. અવાકાડો નસોમાં રહેલા ગંદા કોલેસ્ટ્રોલને કરી શકે છે દૂર. અવાકાડો ખાવાથી શ્વાસોશ્વાસની દુર્ગંધ દૂર કરે છે. આપણા લીવર અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આ ગ્રીન કલરનો અવાકાડો પણ આપણે કટ કરી લીધો છે. આ બીજી પ્રકારનો છે. જો તેની ગોટલી પણ આસાનીથી એકદમ નીકળી ગઈ. ગોટલી કાઢી અને આ રીતે તેની સાલ આપણે હાથના મદદથી જ પીલ કરી લેશું. આ અવાકાડાનો પલ્પ એકદમ સ્મૂથ બટર જેવો હોય છે. અવાકાડો ખાવાથી આપણું હૃદય પણ સ્વસ્થ રહે છે. સંધિવાના રોગમાં પણ ફાયદાકારક છે. વજન ઓછું કરવા માંગતા હો તો વજન ઓછું કરવામાં પણ બહુ ફાયદાકારક છે. સ્પૂન લઈ અને આ રીતે પણ આપણે તેનો પલ્પ કાઢી શકાય અને ગ્રીન અને બ્રાઉનના પલ્પનો એક જ સ્વાદ અને એક જ ગુણ હોય છે. આપણા હાડકાને પણ મજબૂત બનાવે છે. અવાકાડામાં ફાઇબર ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે, તે માટે આપણી પાચન શક્તિ પણ સુધારે છે. આ આપણે અવાકાડાનો બધો પલ્પ નીકળી ગયો છે. હવે તેને આપણે સ્પૂનની મદદથી જ તેનો પલ્પને એકદમ સ્મૂથ બનાવી લઈશું. આ અવાકાડાનો પલ્પ વાળમાં પણ લગાવાય, વાળ સિલ્કી અને શાઇનિંગ આપે તેવા થાય છે. આ અવાકાડાનો પલ્પ ચહેરા ઉપર મસાજ કરી અને લગાવી અને રહેવા દેવાનો 10થી 15 મિનિટ. સુકાઈ જાય પછી તેને વોશ કરી લેશો, ચહેરો એકદમ ગ્લો કરશે. પલ્પમાં ઝીણા કટ કરેલા ટમેટા એક વાટકી એડ કરશું. એક વાટકી ઝીણા કટ કરેલા કાંદા એડ કરશું. એક વાટકી કટ કરેલા ઝીણા કેપ્સિકમ એડ કરશું. અડધી વાટકી કટ કરેલા લીલા ધાણા એડ કરશું. આ બધા વેજીટેબલ અવાકાડાના પલ્પમાં સારી રીતે મિક્સ કરી લેશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. Half spoon, 1.5 spoon chaat મસાલો એડ કરશું.
ચોથાઈ સ્પૂન મરી powder, 1 spoon oregano, 1 spoon chilli flakes add કરશું. હેલ્થી અને ટેસ્ટી અવાકાડા sandwich ની રેસીપી તમને ગમે તો વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. 2 સ્પૂન કટ કરેલા લીલા મરચાં એડ કરશું. 3 સ્પૂન લીંબુનો રસ એડ કરશું. 3 સ્પૂન ઓલિવ ઓઇલ એડ કરશું. ઓલિવ ઓઇલ ના હોય તો તલનું તેલ પણ યુઝ કરી શકાય, શીંગનું તેલ પણ યુઝ કરી શકાય. આ બધું સારી રીતે હવે મિક્સ કરી લેશું. આ બાજુ આપણે નોનસ્ટિકનો તવો પણ ગરમ થઈ ગયો છે, તેમાં આપણે બ્રેડ ટોસ્ટ કરી લેશું. આ આપણે હેલ્થી બનાવવાની છે એટલે એ માટે આપણે બ્રાઉન બ્રેડ લીધી છે. બ્રાઉન બ્રેડ હેલ્થ માટે સારી હોય છે. 1 સ્પૂન બટર મૂકી તેને ગરમ કરી લેશું. હવે તેના ઉપર આપણે બ્રેડ મૂકી અને લો ફ્લેમ ઉપર એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ટોસ્ટ કરશું. અવાકાડો ડેઈલી આપણી ડાયટમાં સામેલ કરવાથી આપણી આંખોની દ્રષ્ટિ માટે ખૂબ જ ફાયદાકારક છે. ડાયાબિટીસના દર્દી માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. બ્રેડ એકદમ ક્રિસ્પી અને ટોસ્ટ થઈ ગઈ છે. હવે તેના ઉપર આપણે જે મસાલો અવાકાડાનો બનાવ્યો છે તે તેના ઉપર લેયર કરશું. Avocado vitamin A, B, E, fibre, mineral અને પ્રોટીનથી ભરપૂર એક ફળ છે. રોજ અવાકાડાનું સેવનથી કેન્સરનો ખતરો પણ સાવ ઓછો રહે છે અને તે શરીરમાં કેન્સરના સેલ્સને વધતા રોકે છે. આ sandwich માં આપણે અવાકાડોને કૂક નથી કર્યો. કૂક કર્યા વગર આપણે તેને ડાયટમાં લેશું તો તેના ફાયદા જળવાઈ રહેશે. આ sandwich ઉપર ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, કાળા તલ, વ્હાઈટ તલ ભભરાવશું. હવે આપણી આ avocado sandwich રેડી. હવે આપણે તેને કટ કરી અને પ્લેટિંગ કરી લેશું. અવાકાડાના અમેઝિંગ ફાયદા અને અવાકાડાની હેલ્થી ટેસ્ટીની રેસીપી તમને ગમી હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. જય શ્રી કૃષ્ણ.